ઉપરેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપરેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને રણછોડદાસ આશ્રમ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રણછોડદાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા કુલ બસોને સાહીઠ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા જેમાંથી તેતાળીસ દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતા તરીકે સ્વ સામતભાઈ નાજાભાઈ બાબરિયાના સ્મરણાર્થે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા અને બાબરિયા પરિવાર દ્વારા કેમ્પ યોજાયો હતો ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવી હતી આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્ય આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ આનંદભાઈ બાવરિયા દિનેશભાઈ કણસાગરા સંજયભાઈ માકડિયા કિશોરભાઈ ભલાણી ગોવિંદ ધામેચા કેશુબાપા સિંણોજિયા અસ્મિતાબેન મુરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરમાં પચીસ વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારની સેવા કરવામાં આવે છે

સર્વરોપ નિદાન કેમ્પ રાખવામાં આવેલ હતો આ કેમ્પમાં બાબરિયા સાહેબ અમારી સાથે આ સંસ્થા સાથે ખૂબ જોડાયેલા છે અને ખૂબ સેવાકી પ્રવૃત્તિ કરે છે એ સિવાય મોટું યોગદાન પણ બાબરિયા સાહેબ તરફથી આ સંસ્થાને મળે છે આ સંસ્થા એકસો થી સો જેવા ટિફિન ટિફિનથી દવાખાનામાં અને જે કંઈ નિરાદારો એને પહોંચાડે છે એ સિવાય સાંજના થી સાત સુધી ગરીબ ઝોપડપટીના બાળકોને અભ્યાસ અને નાસ્તો આપે છે એ સિવાય બીજી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે સિવણ ક્લાસ તથા બ્યુટી પાર્લર અને આ કેમ્પના કેમ્પ દર મહિના ત્રીજા રવિવારે કેમ્પ રાખવામાં આવે છે અને આંખના ઓપરેશન વાળાને આશ્રમ તરફથી ઓપરેશન કરવામાં આવે છે આ રીતે આ સંસ્થાને સેવાકીય પ્રવૃત્તિ ખૂબ મોટી છે અને દાતાઓ તરફથી અમને ખૂબ સહકાર મળે છે ખૂબ ખૂબ આભાર